ભાવનગરના તળાજાના ગોરખી ગામનો ગણેશ બારૈયા, કે જેની હાઇટ માત્ર ત્રણ ફૂટ છે અને વજન લગભગ પંદર કિલો, તે જ્યારે એડમિશન લેવા ગયો ત્યારે મેડિકલ કમિટીએ તેને નકારી દીધો અને કહ્યું કે તું ડૉક્ટર બનવા લાયક નથી. અને એનું કારણ હતું શારીરિક ઊંચાઈ ઓછી અને વજન માપસર ન હોવાથી તેને દિવ્યાંગતા ગણી. આ ઉપરાંત આ દિવ્યાંગતા બોતેર ટકાથી વધુ હોવાથી ડૉક્ટર તરીકે ઇમરજન્સી કેસ હેન્ડલ ન કરી શકે એવી ધારણા માત્રથી જ ગણેશને તબીબી વિદ્યાશાખામાં પ્રવેશ ન અપાયો. આ પછી ગણેશે હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યા, પણ પરિવારની સ્થિતિ એટલી નહોતી કે હાઈકોર્ટના વકીલની ફી ભરી શકે. જો કે તેને ઘણા લોકોનો સાથ મળ્યો, પરંતુ હાઈકોર્ટમાં ગણેશની વિરુદ્ધમાં કેસનો ચુકાદો આવ્યો. પરંતુ તે બાદ ગણેશ સુપ્રીમ કોર્ટમાં ગયો અને આખરે તેનો વિજય થયો. સુપ્રીમ કોર્ટે ગણેશ બારૈયાની તરફેણમાં ચુકાદો આપ્યો અને કહ્યું કે કોઈ વિદ્યાર્થીની શારીરિક ઊંચાઈ ઓછી હોય કે વજન માપસર ન હોય તેના કારણે તેને કારકિર્દીમાં આગળ વધતો ન અટકાવી શકાય. સુપ્રીમ કોર્ટના ચુકાદાથી ગણેશ અને તેના પરિવારની ખુશીનો તો કોઈ પાર જ નહોતો રહ્યો. ગરીબ પરિવારમાં જન્મેલા ગણેશનો ધ્યેય કોઈ પણ ભોગે ડોક્ટર બનવાનો હતો. તે ડોક્ટર બનીને ખાસ બાળકોની ઊંચાઈ વધારી શકાય એવું કોઈ સંશોધન કરવા માંગતો. ગણેશે તળાજાની નીલકંઠ વિદ્યાપીઠમાંથી વર્ષ બે હજાર અઢાર દરમિયાન લેવાયેલી બોર્ડની પરીક્ષામાં બી ગ્રુપ સાથે બાર સાયન્સનો અભ્યાસ પૂર્ણ કર્યો અને સિત્યાસી ટકા લાવ્યા. તેણે નીટમાં બસો ત્રેવીસ જેટલો સારો સ્કોર પણ કર્યો. ગણેશ બારૈયા એમબીબીએસ પૂર્ણ કરતાની સાથે જ સૌથી ઓછી ઊંચાઈ ધરાવતા ડોક્ટર તરીકે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો kd news સાથે.